મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આપણે છોકરા બાપ દાદાનો ધંધો ચાલુ કરવો છે હવે.
હા, કયો વળી
આખી જિંદગી રખડ્યા છે કોઈ ભાડ્યું નહીં, બરાબર?
રખડા જ કે તાણે અમે શું કરીએ?
પચાસ પૈસા જો ભાડ્યા નહીં.
કશું પાડ્યું નહીં, રૂપિયા પાડ્યો નહીં એમ કોકી.
એટલે હવે કોઈક ધંધો હું વિચાર વિચાર ઊંઝો તો ઘેર અને વિચાર આવ્યો.
હોવે, શું વિચાર આવ્યો તો?
વિચાર તો ખતરનાક આવ્યો છે. વસ્તુ બધી તૈયાર જ પડી છે, સડા રોટલા પર બેસી જવાનું છે ખાવા.
કયો પણ એવું છે? પથ્થર પણ મગ હરખ લાગે મને એમ.
હેડ આવી ગયું છે, આ રહ્યું.
એવું છે?
આ બધું શું કામનું છે આપણે?
શું કરવાનું છે પણ?
ઓય પેલા બોર મને ઓય બતાવે જો, આ ટેબલ છે ને હરખા હરખા બરાબર છે.
હોવે, હમ
મને પેલો બળપ ગોળા, હા પેલું મશીન લાવી અને મશીન હું ગોળાના મશીન ઉપર રહ્યો અને હમણાં ઓમ્યા લે બાપ પાસેથી કોક શીખો શીખો.
ગોળા ગોળા. હા હા,
પેલું હમણાં લાય,
અરે ઉપાડીને એ લઈ જા.
તું વાળું નથી, હમણાં લાય, હમણાં લાય, હમણાં લાય.
હા,
એ હર્યું પાર્લર,
લો તાણી પાર્લર.
હર્યું પાર્લર.
અને અમુક કોણ બે હું હું બેહવાનું.
હા હવે તારા પાર્લરમાં બેહવાનું અને હું પેલા ગોળા પર બધા ઘસી ઘસી ના જાઉં.
હા, તમને તો બનાવતા જ આવડતું તાણી, તમારે બેહવાનું પણ કે
ચમ ઓય ચંગા પંખા રેદાનથી લાય તું,
ચાર્જિંગ વાળો ચાર્જિંગ ચાર્જિંગ કરી લાવીને મેલી દેવાનો.
બેટરી વાળું લાવશે ને.
ઓય, અને આ હું પેલા બેહ્યો એટલે ઠંડુ આખા ખા ખા કરું.
અને એટલે એ હાલ છોર્યું.
ઓ ઓ વાજી ના
અને જો ઓય આપણે બરફનું ખોલશે તો બરફના પેલા મોટા મોટા ઠીકરા કોણ લઈ છે આપણે?
કેના ઠીક
પેલા બરફના મોટા આવડા આવડા આવે ને,
કે ઠીક રાખો છો?
એટલે પેલા રિક્ષા વાળા આપણે એ તો મગાવવા પડશે ને, રિક્ષામાં આવશે ને બરફના ગોખડા લે મોટા.
બરફ કહો કે મોટા મોટા તાણી એ તો ગમે તેમ લાવી દે આપણે.
હા ગમે એમ લાવી અને પછી એને ઓગળી ના જાય તો મેલા તો
પેલા ખોખું આવતું નહીં એવું મેલ લેવાનું.
તો કોથળા મિલશે ને.
ઓય,
જો ઓય હમું કરવું છે આપણે, હમું કરી
તો મજૂર જો અમે ઘણા આવશે નહીં.
હે આપણે ઓય કોઈ ફૂંચી ખાવાય નતું.
ઓય,
આ મજૂરો તો આખો પ્લાન્ટ છે હોય
તો બાહી મજૂર છે પાછા
તો આપણે ધંધો થઈ જાય ઘણો વળી.
તાણી.
આનો તો ટાઢું યા પેલા પુલ ઉપર ધંખા મારતા મારતા હોય આવશે બરફના ગોળા ખાવા તો.
ઓય યાર, તમારે એ બેહવાનું એટલે હું યાર થોડું ખાઈને પછી ચાલવાનું એવું.
આ આ ટેબુ એના પર સડાય તું, ઓય સડાય, ઓય ટેબુ સડાય. આ તારા બાની ઉંમરથી હવે તારો બા ના કરી કે તું કરી. હા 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 કોકને અશાલ તૈયાર કરીને આલ્યું છે સોથી. જો એક્સ્ટ્રા ઢેબાય પડે આપણે બીજું.
આપણે ત્યાં મફતની જગ્યા, મફતનું બધી તાણી.
ઓ આપણે નવું બીજું કોઈ બનાવવું છે તો ઢેબાય પડે છે. મજબૂત છે આમ તો.
એવું છે ત્યાં ભીડ ભીડ ચાય બનાવી નાખશે.
અહીંયા બરફનો ગોળોનું મુહૂર્ત કેવું કરવાનું છે, ખતરનાક કરવાનું છે.
ખતરનાક આમ છું.
પેલો જ પેક બને હું બરફ તો થઈ ગયું.
પતી ગયું ભાઈ. જતો રે ઘેર તો જતો રે, તોડ નાખ્યો થોડી. આ તો વાતમાં ગમે તે ધકે ને તોડી નાખ. પાવર બધા કરે ને શ્યામાળો વાટો કે ખબર પડે. આ તો શું છે, આટલી ઘર તો કોરો હોય તો કોઈ ગોઠતું ને મેં પીતા પછી મૂકું ગોઠતો નહીં. શું કરે હરે,
અરે આમ બધી કાટોડી ઓમ લઈ જાવ છો, ઓયથી ગુજરી ઓમ લઈ જાવ છો.
જમણા ઓય એ મેં જોડ
શું કરો લે?
આ વળી ક્યાં આયા હોય નવા?
ઓ ડોજો તાયો કાકા.
હા
આવરા કેમ છો?
લે શું કરો તમે?
આ કોક નવીનતામાં વિચાર્યું છે અમે હવે નવીનતામાં વિચાર્યું છે.
હા આમ હેડવાન કરો.
કેમ
આ ગલ્લો કનો ખબર છે?
કયો છે જગન?
મારો.
તમારા બાપ દાદા નામ લખેલું છે હોય કયું?
આ બધું મારું છે. આ ઇલાકો આપણો છે આખો.
આ આખો ઇલાકો તમારો છે?
નેકાવાન કરો ને કે મારી મેં તોડી નાખ્યો.
કાકા ઉપાડજો, ઉપાડો પેલી ઉપાડો ઉપાડો.
એટલે તમારે જેવા જેવા જેટલા આવી જતા રહ્યા.
એટલે ઉપર વાત વાત કરી છે લ્યા.
એક કામ કરો કંડાર,
અમારું છે વાત કરો.
હા શું શું
હમણાં એક કામ કરો કે આર્યું ને પેલા સુધી મેલાવો.
એટલે મારું છે જો મેલાવું યાર.
યા સો રૂપિયા લે તમે. ઓય અમી અમી
કોણ? એટલે હું દારૂ પીધો હતો કોઈ? આ જગ્યા ભૂલી નહીં ગયો મારી.
પણ સો રૂપિયા કાયમ ના સો રૂપિયા લે ભાઈ.
નેકાવાન કરો.
કોઈ ઉપાડો
એટલે ભાઈ રવા દે કે હું કરે કર નહીં મળે.
અલ્યા ભાઈ લઈ જવા દે
આ જગ્યા મારી છે, ગલ્લો મારો, તું જો લઈ દે.
ઉપાડજો કાકા તમે.
તે ગળ ઉપાડી ફરતો હોય માથે.
ઓથી નેકળવાન કરો ને ગયા છોકરો બે પડ્યા છે વાળા રોડ ઉપર હોય
ના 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 ના, આ મજૂરી કેટલી બધી કરી છે.
કોને?
અમી
આ પેલું નવું બનાવી દો,
પણ મારો તો મારે ચાલુ કરવાનો છે યાર.
આ બનાવી દો.
હવે દારૂ બંધ કરવાનો છે. આ દારૂ હવે થોડાક દાડા બંધ કરી દેવો છે અને હવે ગલ્લો ચાલુ કરવાનો મારે.
એટલે આ નરવા ગલ્લા ગલ્લા છે, પેલા હાઈવે ઉપર જઈને કોક ખોલ રૂમાલ પાછળ ભય બેસી જાઓ. એક કામ કરો,
ના
તમે શેનો ગલ્લો ચાલુ કરી?
એટલી દાદાગીરી કરવી છે જે પીડાય એના પાસે. આ ના માને તો એવા મારો એવા મારો. હા, બે ડોહા શું ખરા.
એ નહીં હોય ઓય પકડ લે, તું પકડ હોય
એટલે શું છે આ બધું?
બે હાથ પકડ, બે હાથ પકડ.
અલા એ શું કરો છો?
આવો એક મિનિટ શાંતિ રાખજો, પાંચ મિનિટ ખાલી બરોબર.
જગ્યા મારી છે, પાવર કરી હાર્યા.
એટલે આ બાળક લે, શું કેમ બોધો છો?
ટેક ટેકો કરાવો.
શેનો ટેકો કરાવો છો?
આ દારૂડી છે થોડુંક કોમ.
એટલે હું શું કહું ખબર છે?
ઉભા ઉભા, મને વાયની વાતો પડાવે. શું કહો લે?
આ જગ્યા કની છે?
હા,
આ જગ્યા કની છે? આ આ ગલ્લો બધું કોનું છે?
જગ્યા કાનું છે?
આને ધણી થવા આયા છે.
એ અને તમે તાન શું કરવા આવ્યા?
હં મારી નહીં હું જ ને તાન.
જગ્યા તમારી છે?
કો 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 કો
એટલે તમારો ભાગ છે આમાં?
વાત કહું, મારા ભાગ રાખશો? આપણે બેસે ને વયન નક્કી?
ત્રીજો ભાગ આલ્યો નક્કી.
હા હળ હા જગ્યા વયની છે જ.
તમે ધંધો કરજો, પાર કરો. ઓય
એવી છે એમ ને?
હવે
ઓય જ ને તાન.
હા તો તમે ઉભા રહો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો આગળ રહો.
ના હાલે આમ શું કરો?
એ બરાબર એ છોકરા
અલ્યા તો અલ્યા તો મને તો બધે પર અલ્યા
ડોહો ઉડ્યો.
ફૂટું ફૂટી જાય ને એકડો કરે ને કે
આ દોડી દોડી તોડી નાખું.
કાકા
મેલ મેલ
અલ્યા આમ કર્યો આમ બસોડી નાખું ને.
ચાલ કાકા, બધો બધો બધો.
પકડજો તઈ પકડજો અને પકડો.
બરે હું ડોહાન પકડું તું પેલા છોકરા પકડ, હું ડોહાન પકડું.
અલ્યા ઉભા રહો
મેલો બોડા.
ઉભા, આપણે ગલમ શું ધંધો કરવાનો?
આપણે આપણે કટિંગ કટિંગ ગેંગ નો ગેંગ નો ઓય
હા મારો જબર ધંધો કરી દો તમે તો.
મગજ તો છે પણ આ તો ભીધામ કાઢ્યું છે બધું.
કોણ થાપા છે હવે?
કાકા બધો કી
અલ્યા એ
બોધો જ બોધજો, છૂટ્યા પછી કોઈ નહીં છોડું.
આ તો
કોઈ મેલા નહીં.
ઉપાડ્યો ઉપાડ્યો
ઓય ઉપાડો
અલ્યા
ઉપાડ્યો
ઓય
ઉપાડી નહીં જાય છે.
ઉપાડ્યો છે બરાબર ઉપાડ્યો છે.
ઓય કાઢ્યો.
બસ ભાઈ
બધો બધો બધો.
આપણે તો હુઈ જ રહ્યા, આખી જિંદગી હુઈ રહ્યા હતા.
બોલતો ના ને મારી નાખ્યો.
તમે આ ઓય, તમે ઓય ચૂપચાપ ઢેબા પર બેસો, ઓય બેસો.
એ બે આપણે છે ને અરે બોધીને જતા રે નહીં પણ છોડીને ગલ્લો મેલ દેવો છે, જે થાય હોય થાય.
બસ રાત રાત છૂટી જવા તો
બધા લે તમે તાર બધો બધો.
બોધો બોધો જ નતા રોડવું લેતા આવો ઘેરથી તો.
ના ના આમાં તો આ ઘણું છે, જો દોરડું.
સારું કે
આ દોયડો તો એક ખાલી ઓગળી તોડી નાખે હું.
એક કામ કરશે, ઓને ટૂંપો લેવો ડોહન.
મરી જાય તો યાર ખોટું જેલમાં પધારવું પડશે.
ઓય
બારમું બોર્ડે આવશે, બારમું તેરમું ના આવતા આવશે પણ બારમું પેલું આવશે.
એમ કરજે હવે બંધ ના.
ઓય ઓમ
કોઈ ફરક જ પડતો નહીં. અમે દોશી નહીં કોઈ નહીં ચેડ પર ખાનારું શું શું કેવું?
આ કાળો મોઢો ત્યાં તાણ આમ કરી રહ્યો કે ડોશી ને કોઈ નહીં.
પણ હું શું કહું ખબર છે?
ઓય
હા
અરે તમે જેમ બોધો છો કોઈ ગલ્લા મિયન ભાગ છે તો એમને છે ને બધું દાદાગીરી કરો
નહીં કરું
પણ યાર
હોય તાર લે પણ ટેકો કરો.
ઓહો
ટેકો કરો
હા ઉભા ઉભા
પડ્યો પડ્યો.
ટેકો કરો તમે.
ઉભા ઉભા
હવે
લ્યા કાકા,
અલ્યા
બીજા હોય બધો ભરાય. ઉભા રહો ઉભા રહો બોધો બોધો ના થોડી નહીં નાખું ઉભા.
ફોડી નાખું. હા અલા
ઉપર લે મેલ લે ભોય મેલ.
કાકા હાલો, દોડો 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 કાકા કાકા
છૂટું મેલ્યો.
અલ્યા ભોય મેલ કહું છું.
ઓય મેલ
અલ્યા ભોય મેલ.
કોઈ મેળવાનો સોરજી.
મેલ તો મેલ
અલ્યા ભોય મેલ કહું છું.
મારા કાકા શક્તિ નહીં સાજ ભાવ.
કને અલ્યા હું ડબલ સટકેલો છું લ્યા.
ઓય મારા કાકા,
અલ્યા ભોય મેલ કહું છું.
અલ્યા ચીડીઓ ખાઈ જાય લ્યા.
અરે તમારે કોઈ ના આવે એમાં જોડે ભાજી નાખ્યો તમારા છોકરા જ
ઓય
કાકા
નાખશે.
તારે લ્યા તાની વાત ના
મન વગાડશે લે. હવે થોડો, હવે થોડો કાકા
હવે શું ખાવાનો?
મન ના થોડો
મેલ મેલ.
લઈ લો.
એટલે આ ખેતરમાં બધું હમું કરવું પડશે. હવે આ વરસાદ પડ્યો છે ને તે શેડે નાખવું છે. નમન ભમન પડ્યું છે જો આ ખેતરમાં. પેલા હુનાન હવ કાઈ વાળું શું છે? તારું ભલું થાય તારું. છોકરા મારા બધા કોમ કરતા નહીં, ધધન ધધન કરી છે ને આ કેવા સબન ફેબન નાખ્યું છે લે. ત્રાયમામ ત્રાયમામ થઈ ગયા લે. હા, અરે કોરા નીકળે એવું નહીં, એવા કોટા પડ્યા
લેડો
આરે ઉપાડ લ્યો આખો ગલ્લો.
શું હતો.
ઊંચો થાય આવું ઊંચો કઈ લઈ જવાનું છે.
તું આ કરે લ્યા એક આદાનો મર્ડર છે.
કાકા પાડી, એક આદમ પાડો, એક આદમ પાડો. આ ડોહાન પાડો, ડોહો.
અલે આ મારા બધા ચિયા લે.
માથા ટુકડા રહ્યો તને મારી મારી તોડી નાખ્યો હવે.
કોણ અલ્યા દારૂડિયો તો કરતો નહીં.
લ્યા તો વધારાનું કરી લ્યા.
હવે તું રહી જતો તો નવો બીજો
શું ધાર્યું લ્યા તમારે?
કેમ શું ધાર્યું?
શું વેસો તમે હોય?
કશું નહીં વળી જગ્યા અમારી છે, ગલ્લો વળી બી ચાલુ કરવો છે.
કાને કીધું જગ્યા તારી છે એવું?
અલે પૂછો કા બા નહીં ઉભા,
અલ્યા આખું ગોમ જોણા છે, જગ્યા આપણી છે જ.
આખા ગામને ખબર છે.
ઓય અલ્યા આ મૂર્ખો, આ બધું આ સાણી મેલ્યું ને કમળા એક એક ફોટા મેલ્યો ને મરી જાવ લ્યા.
તું તું મને આવી જગ્યા કઈ છે, હું હાસી રીતે એને બતાવું લે.
અલ્યા પણ આ તો હું ઘેરથી લાવ છું લ્યા.
તું તું તમે કેમ આ બે તમે કેમ ક્યાં ચોપડામાં લખેલું છે?
અમારું તો કેમ અમારું જાય ક્યાં કપડા લખેલું કાકા?
અરે તમારું
કાકાનું છે? એટલે તમે બધા કેમ ભેગા થયા એમ કહો મન?
ઈરા ઈરા દારૂડિયો થઈને બતાવવા આવ્યો છે.
કેમ આ એટલે તું
છોડો તમે
તારે ચો લસેલું છે?
તારે કેટલા લખેલી પડી બતા?
હા લે ધોકાથી ના બીવા, લે કોળીઓ શું લે, ધોકાથી ના બીવું.
દસ્તાવેજ લાવી દો જમીનનું. તું જમીનનો દસ્તાવેજ લાવ.
કોક લાવો, કોક લાવો, પકડજો.
દસ્તાવેજ
અરે હું શું કહું ખબર છે?
હા
કોમન હવે અરે ગલ્લો નહીં મેલા જાય, ઉપાડીને છોડશે બરો.
તું હમણાં તું હમણાં હમણાં
એક આના સોળવું જ છો,
હમણાં
હે
પટાઈ જ નાખો જ છે કાકા.
હમણાં હમણાં
ઓય આ તો આ તો ઘેર જવા જ નહીં દેવા.
અરે એ પેલો આટલી પેલા ગલ્લો બતાવતો હતો ને, હવે એનો વાળો થઈ ગયો લે.
કોક સટાડ્યું હોય
હે કોક કોકી કોક કોક.
સોળવું જ છે દેખાતા.
આ જગ્યા કઈની છે? છે સપનામાં વિચાર્યું તમારી છે એવું જગ્યા? સપનામાં વિચાર્યું તું?
લે તાર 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 લચાયેલું છે
આ આ તો મારા બાપ દાદાનું લખેલું છે. હેડો ઘેર દસ્તાવેજ પડ્યા બતાવું.
ક્યારે પડ્યા છે?
હોય અને હેડો, આ તમે આ તમને કઈ કીધું કે આ જગ્યા અમારી છે?
એને પણ મેલો શું મારે વાત કેવી છે
વાત ના કઈ લમણે લમણે છોડવી છે કદી આવી મફતની મફતની દાદાગીરી કરતા શીશા એટલે તમે
એટલે પછી છોડો, હું પાછો આવું. એક થોડી વાત કરી લ્યો ખાલી, થોડી પછી મારો વાગે છે.
અલા ફારા લે, મને વાત કરી આજે કોક આજે પેલા.
એક વાત કરી આજે પછી
તમારે શું ધાર્યું
આ આપણે રે ને ખબર બધા ભેગા થઈ જાય એક મને થાપાવ.
તું લે ક્યાંથી આવી? ઓમ ઓમ જગે ઓમ જગે ઓમ જગે.
હા
હું સમજાવતો એને અડધું કોક આલવા કર
હા હા અલે એ એ હમણાં પેલા વાત કો.
વાત
વાત કહો છો, આ લઈને જ બધે ડુંડિયું
ઓય
અને મને ભમાવા મારો ઓય
એવું કરું
ઝાપટા ઝાપટા
ઓય હીરું નહીં, બે જણા પકડો ને ઝાપટ.
અરે અરે સોળું, અરે સોળું એવું છે.
ઓય
થાપે થાપે થાપા હકરી
એમ નહીં, આરી થોડું ના ચાલે,
એ નહીં મરી જાય.
બારમું ફોડે આવે નહીં.
ઓય
કાકા ચીડીઓ કરી દે એમાંથી.
શું કહેતા કો હવે
આ જમીન મારી છે, તમારે ક્યાં પ્રોબ્લેમ લખેલું છે? લાવો.
ઓડ સોપડામ, ઓડ સોપડામ.
લઈ રહી છે, પડી લેવી છે હવે.
અલ્યા તારા જેવા જેવા તો છપ્પન આવીને જતા રહ્યા, તને ખબર ના હજી મારી
તાર જો કુંટા મારો ને મારી દીધા.
હું તો મારો
ઓય ઓય
અલ્યા એ આના ખૂબ ખૂબ કરો, આમ સોડો આમ સોડો. અરે હવે હો આવે.
ઉડી હેડ. ઓય
ઉડાય ના, અરે
એ બરોબર,
પેલો મારશે.
ઉડાય ના, ના મારે તારે
મારી ખાઈ પડશે પણ ઉડવું નહીં. એ માર્યા. અરે અમારો વાળો
કપા લે.
કાકા સત્તર અર વાગે વાગે
અલ્યા એ એ
મફતની જમીન લેવા આવ્યો છું?
એકલો છે, જોત ખૂબ છે વાલે તો.
કે શું ખાઈ જાઉં?
મફતની જમીન લેવા આવ્યો તું?
હે ઉભા એ
હવે
એ નથી જોતી, નથી જોતી, નથી જોતી.
એમ કર આપણે એને એક વાર સગા દે, આપણે જગ્યા આલ દે.
વાંચો વાંચો તો વાંચો તો વાંચો તો.
અલે અલે
અલે નહીં જોતી લ્યા, નહીં જોતી, નહીં જોતી, નહીં જોતી.
હાલે ભમાઈ દઉં. હેડ તું નીકળ નથી.
હું શું કહું, જમીન નહીં જોતી, મને નોકરી રાખો હોય
હા ના જતું જી બાપ ને તું ફેર ધણી થજો.
થોડોક પગાર આપજો.
જતું ઉઠ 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 ઉઠ.
પાંચ હજાર, પાંચ પાંચ હજાર.
એટલે હેડ જી.
આ મફતું બસાઈ પડવા બેઠા મારા આપડા મફતું કોકનું હરમી. હા ના, મફતું જ લીધું કાયમનું. હવે આગા ના દાદા ઢોચલા પડ્યા છો. જેમ જેમ થઈ રહ્યા છો તો મફતું લેવું તો કેટલી દાદાગીરી. પરસો પરસો થઈ ગયો. હા, ચલ્યો ચીડે ઉડી ઉડીને એક એક ને મારવા તા ભોજી ભોજી ઉડી છે.